Surat મહાનગરપાલિકાની સામાન્ય સભા મળી હતી, જેમાં શાસક ભાજપ અને વિપક્ષ આમ આદમી પાર્ટીના કોર્પોરેટરો સામસામે આવી જવા પામ્યા હતા, જેને લઈને મેયરે આપના બાર અને ભારતીય જનતા પાર્ટીના બે કોર્પોરેટરોને સામાન્ય સભામાંથી સસ્પેન્ડ કરી દીધા હતા. સુરત મહાનગરપાલિકાની સામાન્ય સભા સોમવારના રોજ મળી હતી, જેમાં આમ આદમી પાર્ટીના કોર્પોરેટરો અને ભારતીય જનતા પાર્ટીના કોર્પોરેટરો વચ્ચે ભારે હોહાપો થયો હતો. સામસામે બોલાચાલી બાદ મેયરે આકરું વલણ અપનાવ્યું હતું અને સુરતના પ્રથમ નાગરિક મેયર હેમાલીબેન બોઘાવાલે ભાજપના બે તો આમ આદમી પાર્ટીના બાર કોર્પોરેટરોને સામાન્ય સભામાંથી સસ્પેન્ડ કરી દીધા હતા, જેને લઈને આપના કોર્પોરેટરો દ્વારા સૂત્રોચ્ચારો કરાયા હતા.
આજ રોજ સુરત મહાનગરપાલિકાની સામાન્ય સભા હતી અને સામાન્ય સભા અગાઉ આમ આદમી પાર્ટીના વિપક્ષના દંડક શ્રીમતી શોભનાબેન કેવડિયા દ્વારા આમ આદમી પાર્ટીના તમામ નગરસેવકોને એક વ્હીપ આપવામાં આવ્યો હતો કે આજની સામાન્ય સભામાં ફરજિયાત હાજર રહેવું, આમ આદમી પાર્ટી તરફથી જે સુધારો પ્રસ્તાવ રજૂ કરવામાં આવે એના તરફેણમાં વોટિંગ કરવું, વોટિંગ દરમિયાન કોઈએ ગુમ થવું નહીં. આ વાતની જાણ આમ આદમી પાર્ટીના તમામ નગરસેવકોની હતી, એ બારે બાર નગરસેવકોની પણ નગરસેવકોને પણ હતી જે આપમાંથી ભાજપમાં ગયા છે અને એના ભાગરૂપે એમને મતદાનમાં ભાગ લેવો પડે, પણ એમને ભાગ ન લેવા દેવા માટે ભારતીય જનતા પાર્ટીએ આયોજનબદ્ધતા સાથે સભાની શરૂઆતમાં જ ખૂબ મોટા પાયે હોબાળો મચાવીને સભાને ગમે તેમ કરીને રોકવાનો પ્રયાસ કર્યો. એમણે અમને ઉશ્કેરવાના પણ ખૂબ પ્રયાસો કર્યા, પણ આમ આદમી પાર્ટીના તમામ નગરસેવકો મૌન શાંત બેઠા હતા. પાંચ મિનિટ સુધી આ હોબાળો ચાલ્યો. મેયરશ્રી વારંવાર ડેસ્ક ઉપરથી કહેતા રહ્યા કે આ સદનનું અપમાન છે, આપ સૌ બેસી જાઓ, આપ સૌ બેસી જાઓ, પણ કોઈ બેઠા નહીં. લગભગ પચાસ સાઠ જેટલા નગરસેવકો અંદાજિત આ હોબાળો મચાવતા હતા, કોઈ બેઠું નહીં. પછી મેયરશ્રીએ આમ આદમી પાર્ટીમાંથી ભાજપમાં ગયેલા નગરસેવકોને એમ કહીને સસ્પેન્ડ કર્યા કે ભાવનાબેન સોલંકી સાથે હું બારે બાર નગરસેવકોને સસ્પેન્ડ કરું છું, પણ એ કયા બારે બારને એમાં ભાવનાબેન સોલંકીને બાદ કરતાં બીજા કોઈનું નામ ન લીધું. છતાં પણ બીજા અગિયાર નગરસેવકો જે આપમાંથી ભાજપમાં ગયા છે એ આપોઆપ ચાલતી પકડી. એનો અર્થ એમ થયો કે એ આ પહેલેથી જ આયોજનમાં હતું કે હું કહું કે બારે બારને વહી જવાનું એટલે એમને બહાર નીકળી જવાનું, જેથી કરીને એમને વોટમાં ભાગ લેવાનો રહે નહીં. આમ આદમી પાર્ટી ભારતીય જનતા પાર્ટીને એવું કહે છે, જન આપની ચેનલના માધ્યમથી સુરતની જનતા સાથોસાથ ગુજરાતની જનતાને કહેવા માંગુ છું કે આપણી આ લોકશાહી માટે, આ પ્રજાતંત્ર, આ લોકતંત્ર માટે ભારતીય જનતા પાર્ટી ખૂબ જ ઘાતક છે. એ ભારતીય જનતા પાર્ટીના નગરસેવકો આજરોજ આમ આદમી પાર્ટીના નગરસેવકો ઉપર પાણીના ગ્લાસ ફેંકતા હતા, ચા ફેંકતા હતા, એજન્ડા ફાડી ફાડીને ફેંકતા હતા. આમ આદમી પાર્ટીને ગમે એટલા દબાવવાના પ્રયાસો કરશો, આમ આદમી પાર્ટી એટલી જ વધુ મજબૂત બની અને જનહિત માટે જનતાની સાથે હંમેશા ઊભી રહેશે. લોકતંત્રને બચાવવા માટે અમે કટિબદ્ધ હતા, કટિબદ્ધ છીએ અને કટિબદ્ધ રહીશું.
આપ્યાઓથી એક દલિત મહિલાને ચેરમેન પદ આપી શકાતું નથી આ એનો વિરોધ છે કે આપિયાઓ દલિત વિરોધી છે. મારું surat, આપણું surat ખૂબ જ સુંદર surat છે, જેમાં સર્વજ્ઞાતિ સમાવેશનો સમાવેશ થયો છે. ભારતીય જનતા પાર્ટીનું શાસન વિકાસના કાર્યો પર ચાલે છે, ના કે જાતિવાદ. અને જ્યારે કોંગ્રેસ પણ આ જાતિવાદમાં પૂરી થઈ જતી હોય તો હું માનું છું ત્યાં સુધીમાં કે આપિયાઓએ કોંગ્રેસને જોઈને શીખવું જોઈએ કે મારાથી અહીં દલિતવાદી કે જાતિવાદી સમીકરણો અહીં નહીં અપનાવાશે, અહીં વિકાસના કાર્યોના સમીકરણો જ અપનાવાશે. અને હું આપિયાઓનો આ દલિત વિરોધી કાર્યોથી હું પણ એમનો વિરોધ કરું છું. અને હું એવું ઈચ્છું છું કે જો જ્યારે બે વર્ષ તેઓ પોતાના માણસોને ચેરમેનશીપ આપતા હોય તો બે વર્ષ સ્વાભાવિક છે કે એક દલિત મહિલાને પણ ચેરમેનશીપ પદ મળવું જોઈએ.
surat મહાનગરપાલિકાની સામાન્ય સભામાં આપ અને ભાજપના કોર્પોરેટરો દ્વારા સામસામે આક્ષેપો કરતા વાતાવરણ પણ ગરમાયું હતું. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.